જે અટેક થયો, જે 26થી 27ના મૃત્યુ થયા. આ જે અટેક થયો છે એ બહુ દુર્ભાગ્ય અને બહુ અફસોસ અને દુઃખની વાત છે. એમાં એક તો એવા છે અમારા લેફ્ટનન્ટ નેવીના, જે કે 7 ફેરા અને 7 દિવસ જે શહીદ થયા છે. એટલે આ એક બહુ દુર્ઘટના ઘટના કહેવાય. અને આ છે લોકલને હિસાબે જે સાથ આપે છે એ ગદ્દારોને ઘરમાંથી ગોતી ગોતી અને એની એવી હાલત કરો કે ગધેડાની ગોણે દઈડો. આ લોકલનું કામ છે, બીજાનું કામ નથી. પેલા લોકલનું કામ કરો. આ આતંકવાદી ઉગ્રવાદી હિન્દુ અને મુસ્લિમને બધાવાનું કામ કરે છે આપસમાં. બાકી હિન્દુ મુસ્લિમ ભાઈ ભાઈ છે. આ આતંકવાદ ઉગ્રવાદી કહે છે કે પૂછતા હતા, પૂછતા નતા. એ હિન્દુ અને મુસ્લિમને ઝઘડો કરાવવા હાટું થઈ અને આ એક કૌભાંડ કર્યું છે, એક ચાલ રમી છે. તો આપણે સમજવાનું છે, આપણે ઝઘડો નથી કરવો હિન્દુ મુસલમાનને, પણ આવા ગદ્દારોને કાશ્મીર અને શ્રીનગરમાંથી ગોતી અને એને ખતમ કરવા છે. એક કામ સરકારે બહુ સારું કર્યું કે પાણી બંધ કર્યું, હોકા પાણી બંધ કર્યા. આ લોકોના હોકા પાણી બંધ થવા જોઈએ તો જ આ દુશ્મન બંધ થશે, નકર આ દુશ્મની કોઈ દી બંધ ન થાય. આ સિવાય એક એકને વીણી આજ અમે ગુજરાતની માલિકો 30 થી 32 પૂર્વ સૈનિકો થાય. સરકાર હુકમ કરે, સરકાર હુકમ કરે તો અમે આજ પણ બોર્ડર ઉપર જઈ અને હથિયાર ઉપાડીને એક એકને વીણીને મારવા તૈયાર છે. સરકાર હુકમ કરવો જોઈએ કે અમે 32,000 છે પૂર્વ સૈનિકો, એક નહીં 32,000 અમે બોર્ડર ઉપર જવા તૈયાર છે. સરકાર હુકમ કરે.
Pahalgam કાશ્મીરની અંદર જે હિન્દુ ઉપર હુમલો થયેલો છે તે મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા અને જે આતંકવાદીઓનો સ્કેચ જાહેર થયો છે એ આતંકવાદીઓના પુતળા દહન કરવાનો આજે ધોરાજીની અંદર કાર્યક્રમ ગેલેક્સી ચોક ખાતે રાખવામાં આવેલો હતો. આ બહુ દુઃખદ ઘટના છે, ખરેખર આની આપણે કલ્પના પણ ના કરી શકીએ. પણ વિચારીએ આપણે કે ધર્મ પૂછી અને ગોળી મારવામાં આવી છે એ ખરેખર એક બહુ દુઃખદાયક ઘટનાઓ છે. હિન્દુ તરીકે અમે એટલું કહીએ છીએ કે આ કૃત્ય પાછળ જે કોઈ જેહાદીઓ, જે કોઈ આતંકવાદીઓ સંકળાયેલા છે તેને આપણી સરકાર, આપણા ગૃહમંત્રી અમિતભાઈ શાહ, આપણા મોદી સાહેબ અને આપણી ત્રણે ત્રણ સેનાની પાંખ એને જેર કરી અને એને યોગ્ય જવાબ આપે.